સસ્તા સોનાના બહાને ઠગાઈ વિશ્વાસઘાત કરનાર આરોપીને ગણતરીના જ કલાકોમાં પકડી કુલ રૂપિયા 28 લાખ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપનાર આરોપીઓને જે લોકો ભોગ બનેલ હોય તેઓ ભોગ બનનારની તાત્કાલિક ફરિયાદ લઈ આરોપી પકડવા તેમજ આવા ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચના આપેલ. ગઈ તારીખ 24/12/2025ના રોજ ફરિયાદીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી રિયાઝ શેખ, જેનું સાચું નામ હુસેન ઉર્ફે ભાભા ત્રાયા, તેમજ ભાવેશ સોની, જેનું સાચું નામ સલમાન ગુલામશાહ સૈયદ તથા અંકુર જોશી રહે ભુજવાળો એક સંપ થઈ ગુનાહિત કાવતરું રચી પોતાનો સમાન ઈરાદો લાવવા સારું ગુનાહિત કાવતરું રચી કાવતરાના ભાગરૂપે સલમાન ગુલામશાહ સૈયદે ફેસબુક મેસેન્જરથી સંપર્ક સાધતા જણાવેલ કે પોતે ગોલ્ડન બિસ્કિટનો બિઝનેસ કરે છે અને બજાર ભાવ કરતાં સસ્તા સોનું આપે છે તેવી કપટપૂર્વક ખોટી હકીકત જણાવી ભુજ બોલાવી કાવતરાના ભાગરૂપે ઉપરોક્ત વ્યક્તિઓએ ખોટા નામ ધારણ કરી હુસેન ઉર્ફે ભાભા ત્રાયાના ફાર્મ હાઉસ પર ઉપરોક્ત ફરિયાદી સાથે મીટિંગ કરી ત્રણ સોનાના બિસ્કિટ લલચાવવાના ઈરાદાથી બતાવી એક બિસ્કિટ બજાર ભાવ કરતાં 15% ઓછા ભાવે આપવાનું જણાવી ફરિયાદીનો વિશ્વાસ અને ભરોસો કેળવી ફરિયાદીએ ભીલવાડા રાજસ્થાન મધ્યથી રૂપિયા 28 લાખ હુસેન ઉર્ફે ભાભા ત્રાયાના કહેવાથી અંકુર જોશીને આપી 1 કિલો સોનું આપવાની લાલચ આપી તે રૂપિયા મેળવી ફરી આજ દિન સુધી તે રૂપિયા સોનું કે તે રૂપિયા પરત ના આપી ઠગાઈ વિશ્વાસઘાત કરી ગુનો કરેલ, જે આધારે in charge police inspector Shri HR Jethi નાઓએ પોતાના રૂબરૂની ફરિયાદ લઈ અને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 1294/2025, આઈપીસી એક્ટની કલમ 406, 419, 420, 120B, 34 મુજબ ગુનો ઉપરોક્ત ત્રણેય આરોપી વિરુદ્ધ દાખલ કરાવેલ છે અને આગળની તપાસ તેઓ શ્રી પાસે રાખેલ. જે ગુનાના નાસતા ફરતા આરોપીને સત્વરે પકડી પાડવા માટે in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ, જે સૂચના આધારે એલસીબી સ્ટાફના એસઆઈ પંકજભાઈ કુશવાહ, સુરેન્દ્રસિંહ ઝાલા, સંજયભાઈ ગઢવી તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Divyarajsinh Jadeja, Jaydevsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ આરોપી વોચમાં હતા. જે દરમિયાન આરોપી હુસેન ઉર્ફે ભાભા ત્રાયા રહે ભુજવાળો મળી આવતા એલસીબી ઓફિસ લઈ આવી ઉપરોક્ત ગુના કામે ધોરણસર અટક કરી તેની પાસેથી કુલ રૂપિયા 28 લાખ ઠગાઈ વિશ્વાસઘાત કરી લીધેલ પૂરેપૂરી રકમ કબજે કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હુસેન ઉર્ફે ભાભા ત્રાયા રહે ભુજ, પકડવાના બાકી આરોપી ભાવેશ સોની, જેનું સાચું નામ સલમાન ગુલામ શાહ સૈયદ, તેમજ અંકુર જોશી રહે તમામ ભુજ, તેમજ આરોપી પાસેથી રોકડ રૂપિયા 28 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.